Cafe style cold coffee, તે પણ ચા ગાળવાની ગળણીથી. તો હા ફ્રેન્ડ્સ, આજે આપણે ચા ગાળવાની ગળણીથી જ કેફે સ્ટાઇલ કોલ્ડ કોફી બનાવીશું. તો કોફી બનાવવા માટે મેં બે ચમચી કોફી, બે ચમચી ખાંડ અને ત્રણ ચમચી ગરમ પાણી લીધું છે. હવે ચા ગાળવાની ગળણીથી કોફીને ગોળ ફેરવવાનું છે અને સાતથી આઠ મિનિટ માટે આ રીતે ફેરવીશું ને તો કોફીનો કલર ચેન્જ થઈ જશે, કોફી એકદમ લાઇટ અને ફ્લફી બની જશે. અહીંયા સાત મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે કોફીનો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ હલકી જે ફ્લફી અને ક્રીમી કોફી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ જ કોફીમાંથી આજે આપણે કેફે સ્ટાઇલ કોલ્ડ કોફી બનાવીશું. આ કોફીને તમે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. આ કોફીમાંથી બીજા દિવસે પણ તમે કોફી બનાવી શકો છો. તો એકદમ ક્રીમી અને delicious cafe style cold coffee બનાવવા માટે કાચનો ગ્લાસ લેવાનો છે અને આપણે જે ફ્લફી કોફી બનાવી છે તે કોફીને કાચના ગ્લાસમાં લઈ લેવાની છે. હવે આજે આપણે કોલ્ડ કોફી બનાવીએ છીએ એટલે એકદમ ચિલ્ડ દૂધ ઉમેરવાનું છે. જો તમારે હોટ કોફી બનાવવી હોય તો ગરમ દૂધ ઉમેરવાનું છે, પણ આજે આપણે કોલ્ડ કોફી બનાવીએ છીએ એટલે ઠંડુ દૂધ ઉમેરવાનું છે. તો એ આપણી ઠંડી ઠંડી કોલ્ડ કોફી બનીને તૈયાર થઈ ગઈ છે. આજે આપણે કેફે સ્ટાઇલ કોલ્ડ કોફી ઘરે બનાવી છે, તે પણ ઘરમાં રહેલી સામગ્રીમાંથી. તો કેફે સ્ટાઇલ કોફીને સર્વ કરીશું. તો કોફી ઉપર ચોકલેટ સિરપ ઉમેરવાની છે અને કોફી પાવડરથી સ્પ્રિંકલ કરી લઈશું. તો એકદમ કેફે ઉપર મળતી હોય ને તેવી કોલ્ડ કોફી ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, ઉનાળાની ગરમીમાં તમે પણ આ રીતે કોલ્ડ કોફી બનાવી અને સર્વ કરી શકો છો. મળે છે નવી રેસિપી સાથે, ત્યાં સુધી bye bye, take care, enjoy.